તો આ તરફ જામનગરના ધ્રોલના નથુવડલા વડલા ગામે પાણી ભરાઈ ગયા છે. સ્થાનિક લોકોએ અગિયાર લોકોનું રેસ્ક્યુ કરીને તેમને બહાર કાઢ્યા હતા. ધ્રોલના ધારાસભ્ય, મામલતદાર પણ રેસ્ક્યુમાં જોડાયા હતા. મોટી સંખ્યામાં ગામના આગેવાનો રેસ્ક્યુમાં જોડાયા. જામનગર ધ્રોલના નથુવડલા ગામે અગિયાર લોકોનું સ્થાનિક લોકો દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. પાણીનું વહેણ એટલું બધું હતું કે અગિયાર લોકો એક સ્થળે ફસાઈ ગયા હતા. તેમને દોરડાની મદદથી બીજા સ્થળે લઈ જવામાં આવ્યા હતા. આમાં ધ્રોલના મામલતદાર, ધ્રોલના ધારાસભ્ય પણ જોડાયા હતા. મોટી સંખ્યામાં ગામના આગેવાનો સાથે રહીને તમામ અગિયાર લોકોનું અહીંયા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સંજય ડાંગર અમારી સાથે જોડાઈ ગયા છે. સંજય, આ અગિયાર લોકો કઈ રીતે ફસાયા હતા અને શું એ આ ગામના જ હતા જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે?
જી પ્રીતિ, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જામનગરમાં ગઈકાલે ઊંડ એક વિસ્તારમાં પંદર જેટલા પાટિયાઓ ખોલવામાં આવ્યા હતા, જેને લઈને પાણીનો પ્રવાહ જે વાડી વિસ્તારમાં ખેત મજૂર સહિત ગામ નથુવડલા ગામના ચાર થી પાંચ લોકો સહિત કુલ અગિયાર લોકો ફસાયા હતા, જેઓને છત્રીસ કલાક બાદ આજે સ્થાનિક તંત્ર દ્વારા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ તકે ધારાસભ્ય સહિત સહિત ઉપસ્થિત રહી અને તેમને સુરક્ષિત કુલ અગિયાર જણાને બહાર કરવામાં આવ્યા છે.
આભાર તમામ વિગતો માટે.